પૂરેપૂરો અંદર કેનરમાં ગળી જશ. એમ કહે છે કે ડ્રાઈવર છે ને લાગ્યું છે, એમ્બ્યુલન્સ હતી. પછી અહીંથી જવાનું છે નિમક ભરવા. એટલે લગભગ થાય છે વીસેક કિલોમીટર જેવું થાય છે. તો મિત્રો બે ઈટાસી ક્યાં છે, જો અહીંયા ઈટાસી લઈને જાય છે ધૂળ. આ બકેટે બકેટે ભરીને રસ્તો કરે છે. આપને કીધું ગાડીમાં એક એક ગાડી ભરી નાખી જો ની, બે એક એક ભરી ગયો એમ. મને સૌ થઈ ગઈશ ત્યારે ભરવાનું ચાલુ કર્યું. કેટલા વાગે ને કઈ નક્કી નથી આમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં જશો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણા બ્લોગ જોતા હોય બધાને મોજમાં જ હોય, મોજમાં જ રહેવાનું. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ હિંડોળા. હિંદોળાથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો કે આપણે અહીંયા છે ને ટાયર બદલાવાના છે ને પછી જવાનું છે કોલસો ભરવા, તગડી કોલસો ભરવા જવાનું છે. પહેલાં ટાયર ચેન્જ કરી અને પછી નીકળીએ. ચાલો તમને પણ બતાવું ટાયર કેવી રીતે ચેન્જ કરવાનું છે એ પણ, કેમ કે એક બાજુ ઉતારે છે ને એટલે ચેન્જ કરવાના છે. તો તમને પણ બતાવી દઈ. તો મિત્રો પહેલાં છે ને આપણે આવી રીતે હેઠ અંદર વી છે, અંદર ગળવું પડે છે. આ છે ડિપ્રેશન, એનો ટાયર બગડે છે, ખરાબ થાય છે. તો એક સાઈડ કેમ બેઠી ગયેલા છે, અંદર ગળી ચેક મારવાનો છે આપણે. ચાલો ફટાફટ ચેક મારી દો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ભગુડા. જો કે ટાયર બાયર બદલાવીને ભગુડાના પાટિયા પહોંચી જાય, તમને દર્શન કરાવી દઉં. જય માં મોગલ. મિત્રો અત્યારે છે ને આપણે મોગલમાના દર્શન કરી લીધા છે ને હવે નીકળી ગયા છે. કેમ કે ત્યાં ટાયર બદલાવાનું હતું પણ ત્યાં છે ને ટાયર ચેન્જ ન થયું, ટાયર નીકળ્યું નહીં, એટલે પછી ત્યાંથી નીકળી ગયા આપણે ડીઝલ બીઝલ નખાવીને. હવે સીધું આપણે છે ને અહીંથી તરત બ્રેક કરવાની છે, બાકી કંઈ બ્રેક કરવાની નથી. વિપુલ પાછળ છે ઘણો, એટલે એ આવવા આવશે આરે આપણે હારે છે. એટલે પેલા પહોંચી જાય તરાજા, હોટલ બોટલ રાખી ઠંડુ પાણી પીએ, કેમ કે અત્યારે છે ને તડકો એવો પડે છે ભાઈ. આમ જોવો તમે ખાલી હાવ રોડ ઉપર એસી પણ આપણી બંધ થઈ ગઈ છે, એટલે થોડાક મુસીબતમાં છે, કેમ કે ગરમ જ હવા આવે છે અને તાપમાન બહુ વધારે છે અત્યારે, હવે લૂ આવે નીકળી. ચાલો મિત્રો ભાવનગર તગડીનો તમને કહેજો હમણાં ગયા નથી આપણે, દસ સમય પછી આ બ્લોગ તગડીનો બનાવવાનો છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ છીએ તરાજા. મિત્રો લાઈવ એક્સિડન્ટ થયું છે, પણ એમ્બ્યુલન્સ આપણે આગળ જ હતી, લઈને વહી ગઈ છે. એમ્બ્યુલન્સ છે ને એ લઈને વહી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે છે ને ગાડી ઊભી રાખીને જોવા જઈએ, જોઈ શકો છો તમે. એમ્બ્યુલન્સ આવી છે, લઈને વહી ગઈ છે. હવે જઈ રહ્યા છે જોવા. મિત્રો જોઈ લ્યો તો કેવી રીતે એક્સિડન્ટ થયું છે, અંદર ગળી ગયો છે ટાંકો.
પૂરેપૂરો અંદર કેનારમાં ગળી જશ. એમ કહે છે કે ડ્રાઈવર છે ને લાગ્યું છે, એમ્બ્યુલન્સ હતી. આપણે આવ્યા એટલે તરત જ એમ્બ્યુલન્સ આપણે આગળ જ ગઈ, તો લઈને વહી ગઈ. રોડ ઉપર તો ભાઈ કઈ નક્કી નથી, હું છું કઈ ખબર ન પડી ભાઈ, કઈ છે નહીં રસ્તામાં, તો પણ અચાનક જ ગળી ગયો. હાલો, આપણે છે ને રોડ ઉપર ગાડી જ મેકીને આવ્યા છે. ચાલે રાખી. ભાઈ, લૂ આવે છે, બહુ જ લૂ પડે છે અત્યારે તો. પાછું અહીંયા એક છું બોલેરાનું. મિત્રો, આપણે જવાનું હતું કોલસો ભરવા, કેન્સલ થયું છે, કેમ કે આપણે જવાનું છે નિમક ભરવા અને કોલસો બંધ છે એટલા માટે અત્યારે છે ને આપણે ડીઝલ પૂરવા આવી જશે. પાછું ડીઝલ આવે છે, બસો ને સિત્તેર લીટર નાખવાનું છે. પછી અહીંથી જવાનું છે નિમક ભરવા, એટલે લગભગ થાય છે વીસેક કિલોમીટર જેવું થાય છે. ત્યાંથી નિમક ભરીને પછી જવાનું છે. ચાલો, તમને પણ બતાવીશું, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. મિત્રો, છે ને આપણે અત્યારે છે ને નિમક ભરવાનું જ્યાં છે ને ત્યાં લોકેશન આપણે આવી ગયું છે. અહીંથી ભરી જવાનું છે અંદર. તો આ બધું છે ને ખારો પર છે, નિમક ભરવાનું છે. હવે આપણે છે ને અહીંથી ગળી જવાનું છે અંદર. તમને પણ બતાવી દઈએ. આપણે અહીંથી ગળી જવાનું છે અંદર. હવે છે ને અહીંથી ખારો પટ ચાલુ થઈ ગયો બધો. આ બધો આવી આપણે આંબી ગયો, જોઈ શકો છો. જો પાણી કેવું કર્યું, સાવ લાલ સોર થઈ ગયું. આપણે છે એટલે કે ખરાબ રસ્તામાં ચાલવાનું છે, ફટાફટ જવા દઈએ, ભરીને વહેલા નીકળી જાય. તો મિત્રો, કેવી રીતે ડીઝલ ઢોળાય છે આમ જો, અમારા વિપુલ ગાડીમાંથી કેવું ડીઝલ ઢોળાય. તો ગાડી સાફ કરે છે. માલ લાડ બધો કોપર છે ને ભરેલું છે. બેઠા ધ્યાન ખાલી થઈ ગઈ.
આને તો ભાઈ અમારે છે ને હાવ સાફ કરી નાખે ને ત્યારે ત્યાં થાય. એમાં એવું છે મિત્રો, આપણે પોગી તો ગયા પણ છે ને આ પેલો માલ પીળો ની ભરી ભરી ઈટાસી બકેટ ને રસ્તો બનાવે છે. એટલે હજી બે અઢી કલાકનું કીધું છે આપણે. અહીંના દી હાથમી જાય હાવ ત્યારે નીકળવાનું થાય. બાકી જો આ બધી નિમક જ છે, પણ આમાં છે ને આ આ જીપ્સન છે ને ઓલી બાજુ ઢીકલા છે એ નિમકના છે. પછી આ છે મોટો સ્ટોક નિમકનો. તો મિત્રો બે ઈટાસી ક્યાં છે, જો એક ઈટાસી લઈને જાય છે ધૂળ. આ બકેટે બકેટે ભરીને રસ્તો કરે છે. આપને કીધું ગાડીમાં એક એક ગાડી ભરી નાખી જો ની, બે એક એક ભરી ગયો એમ. આપણે સેટ કે નહીં ચાલે કે આપણે કઈ નાખીએ કે નહીં. બે છે ને બે મશીન થયા આવે છે, એક આ મશીન ને એક ઓલું, એ બે થી ભરીને નાખશે. હવે મેં રસ્તો બનાવે છે, ત્યાં લગી રસ્તો બનશે નહીં ત્યાં લગી મેર નહીં આવે. ઉપડી ભરે છે. બીજું બકેટ છે નાનું, એ સાઈડમાં જાય. જ્યાં ખૂણે પોગાડશે ત્યાંથી નિમક ભરવાનું છે આપણે. ત્યાં લગી આપણે બેઠવાનું રહે અહીંયા, બે અઢી કલાક બેઠવાનું છે. તો એ મશીન છે ને ઓલો પણ ભરવા જાય છે, એક મશીન ત્યાં છે ને એક અહીંયા. મિત્રો અત્યારે છે ને જે આપણે અહીંયા છે તો કેટલા વાગ્યા, સાડા આઠ થઈ ગયા છે. અને હજી છે ને રસ્તો બનાવે છે. એ તો છે ને ઓલા આપણે લગી લીધા ઓલી ઈટાસી પડ્યું ને પાછળ લગી રસ્તો બનાવવાનો છે. એટલે ટ્રેક્ટર બોલાવ્યું છે, એમ કે હજી બે ત્રણ ફેરા નાખવા છે નાખ્યો છે ત્યારે થાય. તો ભાઈ છે ને આમાં ખાવાના ઠેકાણા નથી અમારે. જો અમારે વિપુલભાઈ કેમ ઊભા છે, કામકાજ ચાલુ છે, આજ કંટાળી ગયા કેમ કે એટલા વહેલા રહેવા ને હજી અહીંયા નહીં હલવા ગયેલા છે. કેટલા વાગે કઈ નક્કી નથી, દસ વગાડ દે કેમ લાગે?
દસ વાગે પાંચ
અરે દસ વાગે પહેરવું પડે તો સારું, નકર તો આમાં અમારી ગાડી ખૂતે નહીં સારું, કેમ કે આમાં ટ્રેક્ટર હાલે ને તો બેસી જાય છે. તો પાછો ભરવા જાય છે. બાકી ત્રણ ગાડીઓ મારી થઈ ગઈ તો અમે સાઈડમાં રાખી દીધું તેને ત્રણ. જોઈ છે ભાઈ કેટલો ટાઈમ લે છે ખબર નહીં હવે તો. ફરવાનું ચાલુ છે જ. બધી નોકરી હારી પણ ડ્રાઈવરની નોકરી નહીં, કેમ લાગે? ઓલા મશીન વાળા પૂછે એમાં મશીન વાળા બજારો ખોલવાય, શું કરે મશીન વાળા? આમાં જતાવાનું જ રે બધે. ટાણે ખાવાય ભેગા થોડા થાય. આમાં હું ખાય ખારા પટમાં આવ્યા, અહીંથી કેટલા રોડે કાંઈક ત્રણ ચાર કિલોમીટર થાય, ત્યાંથી પાછું આમ જવાનું તો ક્યાં હોટલ ક્યાં હોય કેને ખબર, એને કઈ ઠેકાણા નથી. હલો ભાઈ ભરાઈ જાય ને તો જવું ખાવા કાક. મિત્રો અત્યારે છે ને ભરવાનું ચાલુ કરી દીધું છે. તો કેટલા વાગ્યા છે અત્યારે? નવ ને ચૌદ થઈ ગઈશ ત્યારે ભરવાનું ચાલુ કર્યું છે. કેટલા વાગે ને કઈ નક્કી નથી. આમાં પછી બધે નિમક જ છે. પ્લાન્ટ છે આખો ઝીણો પાવડર કરી નાખે ખાવ, પછી આમાં આવે છે. હવે પછી આપણે ભરીને લઈ જવાનું બાકી, કેમ કે આમાં ખાંગડા હોય ને તો નથી હાલતું, રિજેક્ટ માલ થાય છે. ખવાય એવું છે, હાવ ઝીણું છે. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે આપણા દસ ને ચુમ્માલીસ ને હવે આપણે છે ને આ ખારામાંથી છૂટા થયા છે અત્યારે. હજી તો પાણી પીએ હવે અત્યારે બહાર વગાડવા જાય ને અહીંયા.
પાણી તો પીવું પડે ને.
હેલો ત્યાં જઈને પી જાવ.
ક્યાં?
હવે જવું જ છે, હવે નીકળી ગયા થઈ ગયું એટલે હાલ નહીં. ચાલો મિત્રો હવે નીકળી જઈએ આપણે અહીંથી, કેમ કે બહુ થઈ જશે મોડું, ટાઈમ થઈ જશે, હવે નીકળી જઈએ.
તો હાલો મિત્રો જમવા, બાર વાગ્યાનું જમવાનું છે આપણે. પનીર ટીકાનું મંગાવ્યું છે, પનીર ભુજી છે. હે <laughs> બાર વાગી ગયા જમવા આવ્યા ને ત્યાં જમી લઈએ. તો સાસ ને બાસ ને મંગાવી લીધું, લીંબુ નાથણા બાથણા સબસે પાટી બોલાવી દી. ચાલો તો જમી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છે આપણે વટામણ ચોકડી ટોલ નાકે. આવી ગયા છે ચા પીવા. મને ઉપર અમારા દરબારભાઈ છે. અરે ચા પીવા હાલો. ત્યારે બે વાગી ગયા ચા પીવા. બાર વાગે ખાધું ને બે વાગે ચા પીવા, બે કલાકનો ફેર છે. હા, સા વિના મને સેન ના પડે. ચા જોઈએ ભાઈ. ચાલો ચા પીને પછી નીકળી જઈએ. તો મિત્રો જોઈ શકો છો લાઈવ એક્સિડન્ટ થઈ ગયેલું છે, જોઈ શકો છો. અને આખી ગાડી બીજી ગાડી રોડ પર ભાઈ ધ્યાન રાખવું પડે બહુ. મોરો નાખી દીધો છે અંદર. ને આપણે અહીંથી રહ્યું છે હજી તારાપુર ચૌદ કિલોમીટર રહ્યું છે, જોઈ શકો છો. રોડ પર ભાઈ બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આ સિક્સ લાઈન છે, તે ક્યારે ક્યાં આવી જાય ને કે નક્કી જ ન હોય, બહુ ધ્યાન રાખવું પડે, સેફટી રાખવી પડે આપણી. ગુડ મોર્નિંગ મિત્રો બધાને. મિત્રો અત્યારે આપણે સવાર થઈ ગયું છે. અત્યારે છે ને આપણે ભરૂચ પહોંચવા આવી ગયા છે. જે ભરૂચ છે જે વીસેક કિલોમીટર જેવું રહ્યું છે મતલબમાં, હવે કઈ દાદુ નથી રહ્યું આપણે, કેમ કે ભરૂચ ગાડી ખાલી કરવા જવાની છે. નિમક છે ને એટલે દહેજ નથી જવાનું, પછી દહેજ જવાનું તો અહીંથી ખાલી કરીને પછી હજી અહીંયા કેટલા દી થાય ને કે નક્કી નથી. અમે એવું છે એકલા આવ્યા હતા ને એટલે લગભગ ત્રણ દિવસ અહીંયા રોકાવાનું કીધું, એટલે જાય પછી ખબર પડે છે ખાલી કરવાની શું પોઝિશન છે ને એ પ્રમાણે. બાકી તો સવારનું સવારનો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. આ સુરત દાદા પણ ઉગી ગયા છે. ચાલો તો હવે મળીએ છીએ, હવે આપણે ખાલી કરવાનું છે ત્યાં ભરૂચ.
મિત્રો, જો અહીંથી ભરૂચ ને સુરત, સુરત અહીંથી સો કિલોમીટર છે, જોઈ શકો છો તમે. થોડુંક હવે ભરૂચ જાજુ નથી, થોડુંક રહ્યું છે. હવે આપણે અહીંથી આગળ વરવાનું થાય. તો ફાઇનલી મિત્રો, અત્યારે છે ને આપણે ગેટે એન્ટ્રી બેન્ટ્રી કરાવીને જઈએ છીએ. ને અત્યારે છે ને એટલી વસ્તુ માંગી છે, એક ફાયરની બોટલ બે કિલોની, એ પાછી આપણી પાસે એક કિલોની પડી છે, બે કિલોની બોટલ, પછી મેડિકલ બોક્સ ને બીજું શું માંગ્યું, ચશ્મા, ચશ્મા ને જાકેટ ને બૂટ ને હેલ્મેટ, એ તો આપણી પાસે છે એટલું વસ્તુ. પણ એટલું વસ્તુ માંગી છે ને એ અત્યારે થાય છે પંદરસો પંદરસો રૂપિયાની. હવે બહુ મોંઘું પડે છે અમારે, એટલે અહીંથી માનો ને એટલે અમારે કેટલા થાય, ત્રણ હજાર ને ચાર હજાર ને સાડી ચાર હજાર રૂપિયા થાય.
તમે ભૂલ ન કરતા એની, તમે બીજા ભૂલ ન કરતા, ઘેરે હોય તો લઈ આવજો.
બહુ હે એટલે અત્યારે મોટી મુસીબતમાં આવી આવ્યા. હવે આવી કંપનીમાં તો કોઈ દેવું કોઈ દી માંગ્યું નથી. હવે પાછા એ પાછા એક કિલો તો જોતો જ નથી ને, બે કિલોના બોટલ હોય તો જ થી એવું છે. અત્યારે જો રોડે હાલ્યા જઈશ, પછી હવે લેવા જવું તો જોહે જ આગળ. ક્યાં વિપુલ, મુસીબતમાં આવી ગયા.
મુસીબતમાં શું આવી જાય? આપણે ક્યાં દેવા પૈસા છે ઉપાડે?
આગળ શેઠિયા માહિતી છોડાવવાના છે સાડી ચાર હજાર રૂપિયા. બાકી ગાડી છે ને આપણી પાર્કિંગમાં કરેલી છે, આમ પાર્કિંગ સેટું છે, ત્યાં હાલ્યા જઈશ. ચાલો હવે જઈશ ને આગળ લેવા બોક્સ, તમને બતાવીશું હું આવે છે ને. તો મિત્રો, જો આ છે ને અઢીસો રૂપિયાનું બોક્સ લઈ લીધું છે આપણે મેડિકલનું, આ બધું આવી ગયું છે વસ્તુ. અહીં છે ને દુકાને લેવા આવ્યા હતા, લઈ લીધું છે. માથાની ટેકડી, તાવની ટેકડી ને બધી ટેકડી આવી ગયા આમાં, કે બાકી નથી રહેવા દીધું.
તો પછી
એટલે રખડવા જો ત્રણ બોક્સ લઈ લીધા, સાડી આઠસો ને અઢાર દીધું.
એને કયો તો ખરા બોક્સ
બોક્સ તો દેખાડી દીધું આખું. શું છે બોક્સ છે ખોલી ને બહારથી દેખાય બધું એક જ છે.
ખોલીને.
બાકી છે ને આપણે અહીં ખાલી કરવા જવાનું છે આની અંદર, પણ હજી કાલ વારો આવી છે.
એને કયો
મિત્રો, આપણે આવી ગયા છીએ શેરડીનો રસ પીવા. જો કેવી રીતે સિસ્ટમ છે લાકડાનો.
કેમ પણ દેશી જુગાડ કા લઈ લે કેમ?